પ્રથમ તેના પરિવાર સાથે સિંગાપોર જઈ રહ્યું છે. પ્લાનિંગ કરતી વખતે થોડો મૂંઝવણમાં છે. કન્ફ્યુઝન એ વાતે લઈને છે કે ટ્રીપ દરમિયાન ડેબિટ કાર્ડ વાપરવું કે પછી credit card. ફોરેન ટ્રીપનું પ્લાનિંગ કરવું સહેલી વાત નથી. ટિકિટ બુક કરાવવી, કયા સ્થળોએ ફરવાનું છે, કઈ હોટલમાં રહેવાનું છે વગેરે જેવી ઘણી બાબતો અગાઉથી નક્કી કરવી પડે છે અને ત્યારબાદ એક બીજો મોટો નિર્ણય લેવામાં આવે છે અને તે ખર્ચ સાથે સંબંધિત છે. જે લોકો વિદેશ પ્રવાસે જાય છે તેઓ એવી દુવિધામાં રહેતા હોય છે કે ઓવર સ્પેન્ડિંગથી બચવા માટે ડેબિટ કાર્ડનો ઉપયોગ કરવો કે પછી ક્રેડિટ કાર્ડનો. ક્રેડિટ કાર્ડથી TCS એટલે કે ટેક્સ કલેક્ટેડ એટ સોર્સથી બચવામાં મદદ મળે છે. પ્રશ્ન એ પણ છે કે ડેબિટ અથવા ક્રેડિટ કાર્ડનો ઉપયોગ વિદેશમાં ફરતી વખતે કયા ચાર્જિસ ચૂકવવા પડશે? વિદેશ પ્રવાસનું આયોજન કરતી વખતે પ્રથમની જેમ તમારા મનમાં પણ આવા પ્રશ્નો આવી શકે છે. તો ચાલો સમજીએ કે વિદેશ પ્રવાસ માટે શું યોગ્ય વિકલ્પ છે. સૌથી પહેલા જે વાત ધ્યાનમાં રાખવાની છે તે એ છે કે ડેબિટ કાર્ડ દ્વારા ખર્ચ કરવાનો અર્થ એ છે કે પૈસા તરત તમારા bank ખાતામાંથી કપાઈ જશે. તેથી જો તમે વિદેશમાં તમારા ખર્ચને નિયંત્રિત કરવા માંગો છો તો ડેબિટ કાર્ડ યોગ્ય વિકલ્પ છે. બીજી બાજુ credit card ત્યારે મદદરૂપ થાય છે જ્યારે વિદેશમાં તમારા ખિસ્સા રોકડ અથવા ખાતામાં પૈસા ઓછા પડતા હોય. આ ઉપરાંત credit card સાથે પિસ્તાળીસથી પચાસ દિવસનો ઇન્ટરેસ્ટ ફ્રી પીરિયડ મળે છે. તો આને ધ્યાનમાં રાખીને તમે પછીથી બિલની ચૂકવણી કરી શકો છો. હવે આપણે વિવિધ ચાર્જિસની વાત કરીએ. ડેબિટ અથવા credit card દ્વારા વિદેશમાં કરવામાં આવતા દરેક ખર્ચ પર માર્કઅપ ફી લેવામાં આવે છે, જે સામાન્ય રીતે ટ્રાન્ઝેક્શન વેલ્યુના એક ટકા હોય છે. એટલે કે એક હજાર રૂપિયાના ટ્રાન્ઝેક્શન પર માર્ક ફી દસ રૂપિયા હશે. ભારતની બહાર ડેબિટ અથવા ક્રેડિટ કાર્ડનો વપરાશ પર ચૂકવણી મોટે ભાગે વિદેશી કરન્સીમાં થાય છે. કાર્ડ પર ટ્રાન્ઝેક્શનની વેલ્યુ રૂપિયામાંથી જે તે દેશની કરન્સીમાં કન્વર્ટ થાય છે. આમાં દરેક ટ્રાન્ઝેક્શન સાથે ફોરેક્સ કન્વર્ઝન ફી લેવામાં આવે છે, જે સામાન્ય રીતે સાડા ત્રણ ટકા સુધી હોય છે. વિદેશમાં ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને એટીએમમાંથી પૈસા ઉપાડતી વખતે ઇન્ટરેસ્ટ ચાર્જ ઉપરાંત change of foreign currency transaction fee, withdrawal fee કે કેશ એડવાન્સ ફી પણ આપવી પડે છે. આ રીતે ટ્રાન્ઝેક્શન પર ઉપાડવામાં આવેલી રકમના સાડા ત્રણ ટકા સુધીની cash advance fee, revolving credit પર બેતાળીસ ટકા વાર્ષિક અથવા સાડા ત્રણ ટકા માસિક ઇન્ટરેસ્ટ ચાર્જ અને ટ્રાન્ઝેક્શન વેલ્યુના સાડા ત્રણ ટકા સુધીની ફોરેન કરન્સી ટ્રાન્ઝેક્શન ફી વસૂલવામાં આવશે. જ્યારે ડેબિટ કાર્ડ દ્વારા એટીએમમાંથી પૈસા ઉપાડવામાં આવે તો એક ફ્લેટ વિડ્રોઅલ ફી લાગશે, જે સામાન્ય રીતે credit card પર લાગતી કેશ વિડ્રોઅલ ફી કરતાં ઘણી ઓછી હોય છે. દરેક ટ્રાન્ઝેક્શનની સાથે સામાન્ય રીતે એકસો પચીસથી એકસો પચાસ રૂપિયાની ફ્લેટ વિડ્રોઅલ ફી લાગે છે.
તેથી એ વાત તો સ્પષ્ટ છે કે જો તમને તત્કાલિક રોકડની જરૂર છે અને તમારા bank ખાતામાં પૈસા છે તો ડેબિટ કાર્ડનો ઉપયોગ કરો અને એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરવાનું ટાળો. ટીસીએસની દૃષ્ટિકોણથી જો આપણે ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડને જોઈએ તો આ વર્ષે ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી ટીસીએસ સંબંધિત નવો નિયમ અમલમાં આવ્યો છે. નિયમો હેઠળ કોઈ એક નાણાકીય વર્ષમાં સાત લાખ રૂપિયાથી વધુ ખર્ચ કરવામાં આવે તો લોકોએ ટીસીએસ ચૂકવવો પડશે અને એક નાણાકીય વર્ષમાં ડેબિટ કાર્ડ દ્વારા સાત લાખ રૂપિયા સુધીના ખર્ચ પર કોઈ ટીસીએસ નહીં લાગે. તો ઇન્ટરનેશનલ ક્રેડિટ કાર્ડથી લિબરલાઇઝ્ડ રેમિટન્સ સ્કીમ એટલે કે એલઆરએસને બહાર રાખવામાં આવી છે. તેથી credit card પર કોઈ પણ જાતનો ટીસીએસ ચૂકવવાનો નહીં રહે. એકંદરે વિદેશમાં ખર્ચ કરતી વખતે ગણતરી કરી લો અને ચેક કરી લો કે તમારે ડેબિટ અથવા credit card પર કેટલો વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. ત્યારબાદ જ નક્કી કરો કે કયા કાર્ડનો ઉપયોગ કરવાનો છે.